ચાણસ્મા પંથકમાં બાળાઓ સહિત મહિલાઓએ ભગવાન શિવ તથા પાર્વતીની પૂજા કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો. અષાઢ સુદ અગિયારસથી શરૂ થતા ગૌરીવ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે ચાણસ્મા પંથકમાં પણ નાની નાની બાળાઓથી માંડીને મહિલાઓ દ્વારા વહેલી સવારથી જ ભગવાન શિવ તથા પાર્વતીની પૂજા અર્ચના કરીને ઉપવાસ કરી ગૌરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. ભારત દેશ સંસ્કૃતિને વરેલો દેશ છે, જેમાં દેવી દેવતાઓની આરાધના કરી દેવોએ પ્રસન્ન કરવામાં આવે છે. ત્યારે આષાઢી અગિયારસથી કુમારિકાઓ ગૌરી વ્રતનો સાત ધાન્યથી ઝવેરા ઉગાડીને વ્રતનો પ્રારંભ કરે છે. ત્યારે વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને શિવાલયોમાં જઈને ભગવાન શિવ તથા પાર્વતીની આરાધના કરી પોતાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ મળે તેવી આરાધના કરી ભગવાન શિવ તથા પાર્વતીને રીઝવે છે. તેમજ અગિયારસથી શરૂ થતા ગૌરી વ્રતનો પૂનમના દિવસે સમાપ્ત થાય છે, જ્યારે પૂનમના દિવસે કુમારિકાઓ દ્વારા જાગરણ કરવામાં આવે છે. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્માથી. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
અમે ગૌરવ કરવા આવીએ, મજા આવીએ આવે છે. સવારે સાત વાગે આવીએ છીએ. અમે બધી બહેનપણીઓ સવારે સાત વાગે આવીએ.
બાપુ, આજે આ નાની છોકરીઓના વ્રતની શરૂઆત થઈ છે, એના વિશે થોડી માહિતી આપશો?
આજે શ્રી પંચમુખી લાલેશ્વર મહાદેવની અંદર આજે અષાઢ સુદ દેવભોરી અગિયારસ, અષાઢ સુદ દેવભોરી અગિયારસના દિવસે ગૌરી વ્રત શરૂ થઈ છે. ઘણી છોકરીઓ અહીંયા નાની નાની દીકરીઓ પૂજા કરવા માટે આવે છે અને દર્શનનો લાભ લે છે.
છોકરીઓ છોકરીઓ કેવો આનંદ વ્યક્ત કરે છે પૂજા કરીને?
છોકરીઓ ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરે છે. સાથે નાના નાના છોકરા પણ આવે છે, એ પણ મોજ મસ્તી કરે છે, ખૂબ આનંદ કરે છે.
આવી નાની નાની છોકરીઓ કેટલી આવે છે અહીંયા પૂજા કરવા માટે રોજ?
ઓછામાં ઓછી લગભગ દોઢસો બસો છોકરીઓ નાની નાની આવે છે.